જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે સાવ નીચા બજેટની ગાડી લઈને આવ્યા છીએ, એ પણ Maruti Suzuki ડિઝાયર ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી અને સાવ નીચા બજેટની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો નવો વિડીયો. મિત્રો તમે જે વિડીયોમાં ગાડી જોઈ રહ્યા છો Maruti Suzuki Dzire V X I version સાથે જ ગાડી વેચવાની છે. વીએક્સઆઈ વર્ઝનની ગાડી છે. આ સુઝુકી ડિઝાયર વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરું તો મોડલ બે હજાર તેરનું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી વિડીયોમાં જ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ Maruti Suzuki ડિઝાયર ખરીદવી હોય, બે હજાર તેરનું મોડલ અને પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, ફક્ત બાસઠ હજાર કિલોમીટર ચલાવેલી, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો અને વન ઓનર ગાડી. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં રૂબરૂ જઈ શકો છો. ખોડલ મોટર્સની મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Maruti Suzuki ડિઝાયર ખરીદી શકો છો. સાચવેલી ગાડી છે, સિલ્વર કલર, વન ઓનર ગાડી છે. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. નેવું નવ્વાણું પંદર વાળા તે ભાઈના નંબર છે, તમે તેમને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ નેવું હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે તો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ ડિઝાયર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ સુરત જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ખોડલ મોટર્સની મુલાકાત લઈ તમે આ ડિઝાયર લઈ શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એકદમ સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો, આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.